થોડા દિવસો પહેલાં અમે આ વિડીયો બનાવેલો, જેની અંદર અમે જાણી જોઈને આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનું અપમાન કરેલું, એવું અમે નાટક કરેલું. પહેલાં આ વિડીયો જુઓ, પછી એની પાછળનું કારણ કહું છું. આ વિડીયો જોઈ તમારી લાગણી શરૂઆતમાં ખુશ થઈ હશે, પરંતુ છેલ્લે નક્કી દુભાઈ હશે, કારણ કે રાષ્ટ્રપિતા ગાંધીજીને મંદિરમાં પધરાવી અને હાર પહેરાવી, આરતી ઉતારી, પગે લાગી એનું સન્માન કરવું અને પછી તરત જ કચરાના ઢગલામાં ફેંકી, ગંદા પાણીમાં ફેંકી, ચાલીસ ફૂટ ઉપરથી ફેંકી એનું અપમાન કરવું તમને થોડુંક વધારે ખોટું લાગ્યું છે, નહીં? પરંતુ આ નાટક કરવાની મારે જરૂર એટલા માટે પડી કારણ કે આવી જ દુર્દશા આગામી ગણેશ ઉત્સવમાં થશે અને એ પણ દરેક શેરીમાં, દરેક ગામમાં, દરેક શહેરમાં અને અનફોર્ચ્યુનેટલી આખા ભારત દેશમાં. મૂર્ખાઓને, ગાંડાઓને, હરામખોર લોકોને અને કદાચ અબૂધ એવા લોકોને મારી એટલી જ વિનંતી છે કે ગણપતિ બાપ્પા એ સનાતન હિન્દુ ધર્મના પાંચ મુખ્ય દેવોમાં સ્થાન ધરાવે છે. વિષ્ણુ, શિવ, ગણપતિ, પાર્વતી ચ દિવાકર. અને એમને આપણે વિસર્જન કરવા માટે જો ગંદા પાણીમાં કે ગંધાતા કચરામાં ફેંકી દઈએ તો એ આપણી ભક્તિ નથી, પરંતુ અંધભક્તિ છે. ગણપતિ બાપ્પાનું અપમાન છે અને આપણે આપણા ભગવાનને ભગવાન સમજ્યા જ નથી. હજુ કદાચ વાત ના સમજાય હોય તો kalpvruksh યુટ્યુબ ચેનલ ઉપર ગણેશ ચતુર્થીના દિવસે જ ફૂલ વિડીયો આવશે, અવશ્ય જોઈ અને જેને જરૂર છે એવા લોકોને જરૂર મોકલજો. જય ગણેશ. આ વિડીયોની અંદર અમે મહાત્મા ગાંધી એમનું અપમાન કરવાનો કોઈ જ પ્રયાસ નથી કર્યો. બસ કેવળ સાબિત એટલું જ કરવા માંગીએ છીએ કે મહાત્મા ગાંધી આપણા રાષ્ટ્રપિતા છે અને નો ડાઉટ એ મહાત્મા છે, એ મહાપુરુષ છે. અને જો મહાપુરુષનું અપમાન પણ આપણાથી સહન ના થતું હોય, જો આપણી લાગણીઓ દુભાતી હોય, આપણને દુઃખ લાગતું હોય, કોઈ જો આવું કૃત્ય કરે તો નિશ્ચિંત આપણને એ દુઃખ પણ લાગે અને એના પર ક્રોધ પણ આવે. તો મારે કહેવાનું તાત્પર્ય બસ એટલું જ છે કે મહાત્મા ગાંધી એ મહાપુરુષ હતા, પણ ભગવાન ગણેશ એ સાચા અર્થમાં પંચમહાદેવોમાં સ્થાન ધરાવે છે, એ સાચા અર્થમાં ભગવાન છે. તો જો મહાત્મા ગાંધીનું અપમાન આપણે સહન કરી શકતા ન હોઈએ તો ગણપતિજીનું અપમાન શું સહન કરી શકવા જોઈએ? શું આપણી સમજણમાં કંઈક ફેર છે? આખે આખો આ વિડીયો જોજો તો સમજાશે કે કહેવાનું તાત્પર્ય શું છે. તમે પાંચ દિવસ કે સાત દિવસ સુધી જે મૂર્તિને શણગાર કરો, સજાવો ધજાવો, મંડપ બાંધો અને એની આરતી ઉતારો, ઢોલ નગારા કે કદાચ ડીજે વગાડી ભક્તિભાવ પ્રગટ કરો, અને છેલ્લે તમે છેલ્લે જો વિસર્જન કરતી વેળાએ એક સારી નદી કે તળાવ કે સમુદ્રમાં શાંતિથી એને જળ સમાધિ જો ન આપી શકો અને એને જેમ પથ્થર ફેંકતા હોઈએ એમ બસ ફેંકી દઈએ, તો એ ભક્તિ નથી, એ ભક્તિભાવ નથી, એ બસ એક નાટક છે, ઢોંગ છે, ધતિંગ છે અને ભગવાનને અને પોતાની જાતને છેતરવાનું એક પ્લાનિંગ કરેલું આયોજન છે, જેમાં અનેક લોકો ભેગા થઈને બહુ મોટું પાપ કરી રહ્યા છે. અરે હરામખોરો, તમે પાપ કરવા માટે આ ગણેશ ઉત્સવ ઉજવો છો કે પછી પુણ્ય કમાવા માટે? તમે ગણપતિ બપ્પાને પ્રસન્ન કરવા માટે આયોજન કરો છો કે એના હાથ પગ ભાંગીને, કાદવ કીચડમાં ફેંકીને, કચરાની સાથે સડવા માટે એને છોડી દેવા માટે? તમે મૂર્તિને ફેંકીને પાછા ઘરે આવીને ખાઈ પીને સૂઈ જવાના છો, એ નિશ્ચિત છે, અને પોતાની કમ્ફર્ટેબલ લાઈફમાં પાછા સેટ થઈ જવાના છો. પરંતુ આ બાજુ જે મૂર્તિઓ તમે ફેંકી અને પાછા ઘરે આવ્યા છો, એ કચરામાં ડૂબાડીને આવ્યા છો, એની શું દશા થઈ રહી છે શું તમને ખબર છે? તમે ક્યારેય પણ એના વિશે વિચાર કર્યો છે? પાછું વાળીને ક્યારેય જોયું છે કે પછી દુનિયા જેમ કરે છે બસ એમ જ કરતું રહેવાનું છે? અરે બુદ્ધિના બળદો, ગણપતિ એ કોઈ સામાન્ય દેવ નથી. હિન્દુ ધર્મના, હિન્દુ સંસ્કૃતિના પાંચ મુખ્ય દેવો વિષ્ણુ, શિવો, ગણપતિ, પાર્વતી ચ દિવાકર. આ મુખ્ય પાંચ દેવોમાં ભગવાન વિષ્ણુ, ભગવાન શિવ, ભગવાન સૂર્યનારાયણ દેવ અને પાર્વતી માતા, એમની સાથે સાથે ભગવાન ગણપતિનું પણ સ્થાપન છે, એનું આગવું સ્થાન છે. હિન્દુ ધર્મના આ મોટા દેવ એની વિસર્જન પછી શું શું અવદશા થાય છે, તમે ક્યારે પણ એના વિશે વિચાર કર્યો છે? સનાતન ધર્મના ઠેકેદારોને શું આ નથી દેખાતું? શું આમાં મૌન રહેવાની જરૂર છે? શું આના વિશે ચર્ચા ન કરવી જોઈએ? શું આમાં ફેરફાર કે બદલાવ ન થવો જોઈએ? મૂળ વાત બસ મારી એટલી જ છે કે ગણપતિને વિદાય આપતી વેળાએ જો મનમાં દુઃખની લાગણી નથી, જો છૂટા પડવાની વેદના નથી, જો હૃદયમાં સહેજ પણ ધ્રુજારી નથી અને બપ્પાના જીવનમાંથી જો કોઈ બોધપાઠની પ્રેરણા આપણે લીધી નથી, તો સમજવું કે આ ગણેશ ઉત્સવ ફક્ત ને ફક્ત ટાઈમ પાસ છે, ફક્ત નાટક છે, સનાતન ધર્મનું આ અપમાન છે. જ્યાં સુધી ગણપતિની મૂર્તિ એ સ્વયંભૂ ભગવાન પોતે જ એમાં બિરાજે છે એમ જો નહીં માનીએ ત્યાં સુધી ક્યારેય પણ ફેરફાર ના થઈ શકે. પ્રત્યક્ષ ભાવ જ્યાં સુધી પેદા નથી થતો ત્યાં સુધી એ ભક્તિ નથી. જ્યાં સુધી એ મૂર્તિ ફક્ત મૂર્તિ જ છે એમ મનાશે ત્યાં સુધી એમાં સ્વયંભૂ ભગવાન બિરાજે છે એવું નથી લાગતું, ત્યાં સુધી આ ગણેશ ઉત્સવ ફક્ત મનોરંજન છે. અને મનોરંજન જ જો કરવું હોય તો બીજા ઘણા બધા ઉપાયો છે. મહેરબાની કરી ગણપતિ ઉત્સવને મનોરંજનનું માધ્યમ મહેરબાની કરીને ના બનાવશો. તમારી શ્રદ્ધા કે ભક્તિ ઉપર મને શંકા નથી, પરંતુ જો તમને એટલી પણ ખબર ના પડે કે પાંચ દિવસ સુધી જે મૂર્તિ તમે પૂજી છે અને પ્રસાદ ધરાયો છે, આરતી કરી છે, તો હવે એમાં સ્વયં ભગવાન છે જ. અને જો તમે એમ છતાં પણ એને સામાન્ય કચરો ફેંકતા હોય એમ છેલ્લે ફેંકી દો છો, એમાં એનો હાથ ભાંગી જાય, પગ ભાંગી જાય, માથું ખંડિત થઈ જાય, એની સૂંઢ ભાંગી જાય, અને છતાં પણ તમે હરખથી એની સામે નાચો છો, કૂદો છો, તો તમારા જેવો કોઈ પાપી નથી, કોઈ હરામી નથી, હલકટ નથી અને હરામખોર નથી. ગણેશ ચતુર્થી આપણા ઘરમાં અને સમાજમાં આનંદ, ઉત્સાહ અને ભક્તિનો મહાપ્રવાહ લાવે છે. ગણપતિ બાપા મોર્યા આ ગજરાજ સાથે દર વર્ષે આપણે સૌ બાપ્પાને આવકારીએ છીએ, પૂજન કરીએ છીએ અને પછી પ્રેમથી એમને વિદાય પણ આપણે કરીએ છીએ. આપણી પરંપરા છે. પણ પ્રશ્ન અહીંયા એ છે કે શું આપણી આ વિદાય માતા ગંગા જેવી અનેક નદીઓ કે સમુદ્ર કે પછી મોટા નાના તળાવો અને આપણી પ્રથમ માતા એવી પ્રકૃતિ માટે આશીર્વાદ બની રહી છે કે નુકસાન? પહેલાંના સમયમાં માત્ર શાળુ માટીની મૂર્તિઓ જ બનતી, માટીમાંથી બની લોકોની વચ્ચે રહી અને છેલ્લે અમુક દિવસો પછી માટીમાં જ વિલીન થતી, એટલે પ્રકૃતિનું એક ચક્ર છે પણ પૂર્ણ થતું. પરંતુ આજે મોટા ભાગે પ્લાસ્ટર ઓફ પેરિસ, પીઓપી જેને કહીએ, અને કેમિકલ પેઇન્ટ્સ, એમાંથી મૂર્તિઓ બને છે અને બજારમાં આવે છે અને લોકો, મૂર્ખ લોકો એને લે છે. આ મૂર્તિઓ જળમાં પીઘળતી કે ભળતી નથી, પણ પાણીની ગુણવત્તાને બગાડે છે, ઝેરી તત્વો છોડે છે અને નદી સમુદ્રના ઝીણા જે જીવજંતુઓ છે એમને મૃત્યુદંડ સમાન બને છે. ફક્ત એક મુંબઈ સિટીમાં દર વર્ષે આશરે દોઢ લાખથી વધુ મૂર્તિઓ વિસર્જિત થાય છે. ફક્ત ગયા વર્ષે જ લગભગ બે લાખ પાંચ હજાર મૂર્તિઓ વિસર્જિત થઈ, જેમાં સાડત્રીસ ટકા મૂર્તિઓ કૃત્રિમ તળાવમાં ડૂબાડી દેવાય. જોકે આ સારો સંકેત છે, પરંતુ હજુ બહુ દૂર જવાનું છે. શું તમને ખબર છે, માત્ર મુંબઈમાંથી જ દર વર્ષે છેતાલીસ લાખ કિલોગ્રામ પીઓપી પાણીમાં જાય છે. થાણે ક્રીકમાં જ લગભગ છ લાખ કિલો અને સમગ્ર મહારાષ્ટ્રમાં તો અંદાજે એક કરોડ કિલો પીઓપી જળાશયોનું પ્રદૂષણ કરે છે. અનેક વૈજ્ઞાનિક અભ્યાસ દર્શાવે છે કે વિસર્જન બાદ પાણીમાં ટીડીએસ બસો ટકા જેટલું વધી જાય છે. લીડ, ક્રોમિયમ, કેડમિયમ જેવા ઝેરી ધાતુઓ પાણીમાં ભળે છે, જેના કારણે માછલીઓ, સમુદ્રી કાચબાઓ અને અનેક જીવજંતુઓ છે એ મરી જાય છે અને આપણી જાળવણી માટેનું પાણી પણ ઝેરી બનતું જાય છે. ગણપતિ એટલે વિઘ્નહર્તા, રાઈટ? બાપ્પા આવ્યા છે આપણી સમસ્યાઓને દૂર કરવા માટે, તો પછી શું આપણે એમને વિદાય આપતા સમયે નવી સમસ્યાઓ, પ્રદૂષણ, બીમારીઓ, પ્રકૃતિનો વિનાશ ઊભી કરવી જોઈએ? શું કહો છો? શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે પ્રકૃતિનું રક્ષણ જ સાચું પુણ્ય છે. આપણે જો માટીની મૂર્તિ બનાવીને ઘરે જ ડોલ, ટબ કે આર્ટિફિશિયલ તળાવમાં એમને વિસર્જન કરીએ તો બાપ્પા પણ પ્રસન્ન થશે અને ધરતી માતા પણ ખૂબ ખૂબ આશીર્વાદ આપશે. આજે અનેક લોકો બીજ ગણપતિ પણ અપનાવી રહ્યા છે, જે બહુ જ સારી વાત કહેવાય. મૂર્તિ પાણીમાં ભળી જશે અને ત્યારબાદ તેમાંથી છોડ ઉગશે. કલ્પના કરો કે બાપ્પાને વિદાય આપતા સાથે જ એક નવો છોડ, નવું જીવન જન્મે. કેટલો સુંદર સંદેશ છે, સાચું ને? પીઓપી કે કેમિકલ પેઇન્ટવાળી મૂર્તિ ખરીદી બંધ કરો. ફક્ત શાળુ માટી, કુદરતી રંગ કે ઇકો ફ્રેન્ડલી સામગ્રી અપનાવો. ઘરમાં અથવા કૃત્રિમ તળાવમાં જ વિસર્જન કરો. વિસર્જન પછી ફૂલો, નાળિયેર જેવા પૂજન સામાન એમને પાણીમાં ન ફેંકો, એમને અલગ એકઠું કરો અને કમ્પોસ્ટ કરો.
શોર શરાબાવાળા ડીજેના બદલે ઢોલ તાશા કે ભજન કીર્તનથી શાંતિપૂર્ણ જો શોભાયાત્રા કરો તો સાચા અર્થમાં ગણેશ ચતુર્થી, ગણેશ ઉત્સવ એ ખરેખર સફળ થઈ જશે. ગણપતિ બાપ્પા મોર્યા. બાપ્પા આપણા ઘરમાં આનંદ આપે છે, તો કેમ ન આપણે એમને વિદાય પણ એવી રીતે આપીએ કે જેમાં પ્રકૃતિને આનંદ મળે. આ વર્ષે સંકલ્પ કરીએ, ભક્તિ સાથે પર્યાવરણની પણ આપણે સૌ સેવા કરીએ, વિસર્જન કરીએ પણ પ્રદૂષણ વિના, ઉત્સવ મનાવીએ પણ ભવિષ્ય બચાવતા મનાવીએ. બાપા પ્રસન્ન ત્યારે જ થશે જ્યારે આપણે એમનો સાચો સંદેશ સમજીશું. ગણપતિ બાપ્પા મોર્યા. જય ગણેશ, જય વિઘ્નહર્તા.